Hello friends, welcome back to my channel. આજે આપણે kathiyawadi dhaba style vagharelo rotlo બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બને છે. આ રીતે તમે ઘરે બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને બધાનો ફેવરિટ બની જશે, એટલો ટેસ્ટી બને છે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ આપણે અહીંયા તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને ટાઈમસર વિડીયોની નોટિફિકેશન મળી રહે. તો હવે અહીંયા જેવું તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે રાઈ ઉમેરીશું. રાઈને તેલમાં સારી રીતે પકાવવાની છે. કાચી રહેશે તો ખાવાની મજા નહીં આવે, એટલા માટે રાઈ સારી રીતે પાકી જાય એટલે આપણે એની અંદર જીરું ઉમેરીશું. આ રીતે તમે બાજરાનો રોટલો વઘારેલો બનાવશો, બધાને ખૂબ જ ભાવશે અને હોટલનો બાજરાનો રોટલો વઘારેલો ભૂલી જશો, એટલો ટેસ્ટી ઘરે જ તમે બનાવી શકો છો, એવો જ સેમ ટેસ્ટ આવે છે. બંને વસ્તુ સારી રીતે પાકી જાય એટલે આપણે અહીંયા લીલું લસણ ઉમેરીશું. લીલા લસણથી સરસ એવો ટેસ્ટ આવે છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે જે રેગ્યુલર આપણે લસણ વાપરતા હોય એ તમે ઉમેરી શકો છો. હવે આપણે અહીંયા એક સૂકી ડુંગળી અને બાકીની લીલી ડુંગળી છે એ બધી વસ્તુને આપણે ઉમેરી દેવાની છે. થોડા પાંદડા રાખીશું લાસ્ટમાં ગાર્નિશિંગ માટે. તો અહીંયા આપણે લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બંને ઉમેરીશું. બંને વસ્તુ ઉમેર્યા પછી હવે આપણે અહીંયા હિંગ અને હળદર ઉમેરીશું. હિંગ અને હળદર ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી અને થોડીવાર એને તેલમાં જ પકાવવા દઈશું. હવે આપણે અહીંયા એક મરચી ઉમેરીશું. તો મેં અહીંયા એક તીખી મરચી લીધી છે. તો અહીંયા મરચી ઉમેર્યા પછી હવે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને તેલમાં સારી રીતે પકાવી લઈશું. તમારું કંઈ પણ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. જો તમને મારી રેસિપી ગમે તો વિડીયોને જરૂરથી લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો અહીંયા ડુંગળી સારી રીતે તેલમાં પાકી ગઈ છે. તો હવે આપણે અહીંયા ટમેટું ઉમેરીશું. તો મેં અહીંયા અડધું જ ટમેટું લીધું છે અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ટમેટાં જલ્દીથી ગળી જશે. તો બંને વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ટમેટાને સારી રીતે તેલમાં પકાવી લેવાનું છે. તો અહીંયા બધી વસ્તુ તેલમાં સારી રીતે પાકી ગઈ છે. તો હવે આપણે અહીંયા મસાલા ઉમેરીશું. તો મસાલામાં ગરમ મસાલો લીધો છે, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર લીધો છે અને અહીંયા આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્રણેય વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ તમે રેગ્યુલર લાલ મરચાંનો પાવડર પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુ ઉમેરી દીધી છે. સારી રીતે મિક્સ કરી દઈશું એટલે જે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે.
મસાલા તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા દહીં ઉમેરી દઈશું. તો અહીંયા ગેસની ફ્લેમ સાવ સ્લો જ કરી દીધી છે. તો અહીંયા દહીં ખાટું લીધું છે, કેમ કે એનાથી સરસ એવો રોટલાનો ટેસ્ટ આવે છે. સાથે આપણે છાશનો પણ ઉપયોગ કરીશું ગ્રેવી માટે. દહીં ઉમેરી દીધું છે. દહીંને તેલમાં સારી રીતે બધા મસાલા સાથે મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે બાજરાનો રોટલો બનાવશો, ખૂબ જ ટેસ્ટી બનશે અને જોતાં જ મોઢામાં પાણી આવી જશે, ખાવાનું મન થઈ જશે. એટલો ટેસ્ટી બનશે કે તમને દરરોજ બનાવીને ખાવાનું મન થશે. દહીં મિક્સ કરી દીધું છે. હવે આપણે અહીંયા છાશ ઉમેરી દઈશું. બાજરાનો રોટલો તમે બપોરે બનાવ્યો હોય તો તમે સાંજે પણ બનાવી શકો છો, પણ મેં અત્યારે જ ગરમ બાજરાનો રોટલો બનાવ્યો છે. તમે ઠંડા બાજરાનો રોટલાનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં રોટલો પહેલાં જ બનાવી દીધો હતો. હવે આપણે આની અંદર ડાયરેક્ટ રોટલો ઉમેરી દઈશું અને રોટલાને કટ કરી દઈશું. તો તમે રોટલાના કટકા કરીને પણ ઉમેરી શકો છો અને જે પદ્ધતિથી મેં બનાવ્યું છે એ રીતે પણ તમે બનાવી શકો છો. રોટલાને આ રીતે આપણે કટ કરી દઈશું અને સરસ એવું ઉકાળીશું એટલે ગ્રેવી સરસ તૈયાર થઈ જશે અને સરસ એવો ટેસ્ટી બાજરાનો રોટલો વઘારેલો તૈયાર થઈ જશે. આ પદ્ધતિથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝટપટ પણ બની જાય છે, વધારે સમય પણ નથી લાગતો. તો અહીંયા સરસ એવા રોટલાના ટુકડા થઈ ગયા છે. વધારે મેં ઝીણા ટુકડા નથી કર્યા, નહીં તો એકદમ મેશ થઈ જશે એટલા માટે. હવે સરસ એવું ધીમા તાપે આપણે ઉકળવા દઈશું. તો કેવી લાગી મારી આ રેસીપી? જો વિડીયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને જરૂરથી કમેન્ટ કરજો. તમારી એક કમેન્ટથી મને મોટિવેશન મળે છે. લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. વચ્ચે એકાદી વાર આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે બસ થોડી વારમાં બાજરાનો vagharelo rotlo તૈયાર થઈ જશે. તો અહીંયા તેલ પણ ઉપર આવી ગયું છે, ગ્રેવી પણ ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અહીંયા આપણે ડુંગળીના પાંદડા અને ધાણાભાજી ઉમેરી દઈશું, મિક્સ કરી અને આપણે પ્લેટમાં સર્વ કરી લેશું. તો છે ને એકદમ ટેસ્ટી બહાર જેવો જ vagharelo rotlo. તો કેવી લાગી આજની રેસીપી જરૂરથી કમેન્ટ કરીને કહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.